ઇન્સ્ટાગ્રામમાં ધૂમ મચાવતા ડી કે ઠાકોર સાથે lokmat news ચેનલના બ્યુરો ચીફ હિતેશ પટેલે મુલાકાત લીધી હતી. હાલ ઇન્સ્ટાગ્રામ ટ્રેન્ડ છે, લોકો સોશિયલ મીડિયાના માધ્યમથી લોકચાહના પણ મેળવી રહ્યા છે. ત્યારે આજે વાત કરીશું કે VADODARA શહેર ગાજરાવાડી ખાતે રહેતા નાનકડા ગરીબ પરિવારમાં રહેતા નિશાંત ઉર્ફે ડી કે ઠાકોરની lokmat news channel પ્રતિનિધિએ ડી કે ઠાકોર સાથે ખાસ વાતચીત કરી હતી. હાલ ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવીને ઠાકોર સમાજનું અને પોતાના પરિવારનું તેણે નામ રોશન કર્યું છે. VADODARA શહેરમાં રહેતા નિશાંત ઉર્ફે ડી કે ઠાકોર ગાજરાવાડી ખાતે વર્ષોથી વસવાટ કરે છે, જ્યારે ડી કે ઠાકોર પોતે એક ખાનગી કંપનીમાં નોકરી કરે છે. પિતા સાયકલના પંચર બનાવી પરિવારનું ગુજારણ ચલાવે છે. આજનો યુગ મોબાઈલ યુગ છે, ત્યારે ડી કે ઠાકોર મેલડી માતાના વિડીયો બનાવી પોતાના ઇન્સ્ટાગ્રામની આઈડી ઉપર અપલોડ કરે છે. આજે જોતજોતામાં હજારો લોકો દિશાંત ઠાકોર એટલે ડીકેને ચાહવા લાગ્યા છે. ત્યારે તેમના પરિવારની વાત કરીએ તો માતા પિતા, પોતાની પત્ની ભૂમિબેન એમ કુલ 4 લોકોનો પરિવારમાં સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાના હેઠળ તેઓ વસવાટ કરે છે. દર્શક મિત્રો, બધાને ખબર છે કે તમે કોઈ પણ પ્રગતિ કરો કે આગળ વધો તો સપોર્ટ હોવો જરૂરી છે. ત્યારે ડી કે ઠાકોરના સપોર્ટની જો વાત કરવામાં આવે તો પહેલો અને મોટો સપોર્ટ ડીકેના માતા પિતા છે. બીજા સપોર્ટની જો વાત કરીએ તો તેમના ધર્મપત્ની ભૂમિબેનનો સમાવેશ થાય છે. ત્યારે હાલ ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવી ડીકે દ્વારા ધૂમ મચાવી છે. ત્યારે આજે ડી કે ઠાકોરે હજારો દિલોમાં રાજ કરે છે. તેઓએ ખૂબ જ લોકચાહના પ્રાપ્ત કરી છે. ત્યારે lokmat news ચેનલના બ્યુરો ચીફ હિતેશ પટેલ દ્વારા ડી કે ઠાકોર અને તેના પરિવાર સાથે ખાસ વાતચીત કરી હતી.
દર્શક મિત્રો, 2 દિવસ પહેલાં જે સલાડ ગામની બાળકી છે એ હની પ્રજાપતિ, તેને ઇન્સ્ટાગ્રામમાં ધૂમ મચાવતા જે વિડીયો હતા એના સમાચાર પ્રસારિત કર્યા. ત્યારબાદ આજે lokmat news channel Vadodara Gajrawadi ખાતે ડી કે ઠાકોર દિશાંત ઠાકોર ખાતે દિશાંત ઠાકોર જે છે એની મુલાકાતે છે અને lokmat news channel સાથે આજે ખાસ વાતચીત કરી છે. દિશાંત ઠાકોરની વાત કરીએ તો એક ગરીબ પરિવારમાંથી ઉછરેલા વ્યક્તિ છે અને હની પ્રજાપતિને જે તૈયાર કરનાર છે એ ડી કે ઠાકોર છે. આપણી સાથે મારી પાછળ જે આ દ્રશ્ય જોઈ શકો છો કે આ દિશાંત ઠાકોર છે એ ગાજરાવાડી ખાતે અભ્યાસ કરે છે અને એના પપ્પા જે છે એમના મજૂરી કરે છે. અને આજે ઇન્સ્ટાગ્રામમાં જોત જોતાની અંદર આજે આશરે 1 લાખ કરતાં પણ ફોલોવર્સ છે અને લાઇકની વાત કરીએ તો એક મિલિયનમાં જાય છે. આપણી સાથે પહેલાં દિશાંત ઠાકોર સાથે વાતચીત કરીશું. દિશાંતભાઈ, તમે ક્યારથી આ વિડીયો બનાવો છો અને ઇન્સ્ટાગ્રામમાં તમારો વિડીયો છે ધૂમ મચાવ, શું કહેશો?
હું છેલ્લા 5થી 6 વર્ષથી વિડીયો બનાવું છું અને આ વિડીયો મારા એટલે એમાં એવું છે કે વિડીયો મેં બનાવતો હતો પહેલાં તો એવું હતું કે પહેલાં લોકો મજાક ઉડાવતા હતા વિડીયો બનાવવા પર, પણ હવે એ જ લોકો અત્યારે એવું કહે છે કે વીડિયો સારા બનાવે છે અને અમારા જોડે પણ વીડિયો બનાવે. એટલે મહેનત અને મારી મેલડી માની મહેર છે અને પ્લસ મારા મમ્મી પપ્પાનો સપોર્ટ છે, કેમ કે એમનો સપોર્ટ ના હોત તો હું કંઈ આવવાનો નહોતો આગળ. કંઈ કંઈ કોઈનો સપોર્ટ ના હોત તો, કેમ કે કોઈનો સપોર્ટ હોય તો આપણે આગળ વધી શકીએ, બાકી હું કંઈ હતું જ નહીં કશું. એટલે મેન વસ્તુ મારા મમ્મી પપ્પાનો સપોર્ટ છે અને મેલડી માતાની મહેર છે.
દિશાંતભાઈ, આ વિડીયોની વાત કરીએ તો તમે કેટલા સમયથી આ વિડીયો બનાવો છો અને જોત જોતાની અંદર આજે તમારા લાખોમાં ફોલોવર્સ છે એવું કહેવામાં આવે છે, અને એની પાછળનો તમારા સપોર્ટની વાત કરીએ તો મમ્મી પપ્પા તો ખરા, પણ તમારા વાઈફ પણ સાથે છે, શું કહેશો?
એટલે સપોર્ટ કે મારી વાઈફ તો હમણાં મારા મેરેજના વરસ થયા છે, તો વરસથી એમનો બી સપોર્ટ છે. એટલે એમનો સપોર્ટ છે એટલે મેં આગળ કામ કરી રહ્યો છું. એમનો સપોર્ટ ના હોત તો હું આગળ કામ ના કરી શકત. અને પ્લસ હું છેલ્લા 5થી 6 વર્ષથી વીડિયો બનાવું છું અને મને ગ્રોથ આ 2થી 3 વર્ષમાં મને ગ્રોથ મળ્યો છે. એટલે મારા ઓરિજિનલ વોઇસ મારા મેલડીમાના છે, મેલડીમાના કન્ટેન્ટ પર હું વીડિયો બનાવું છું, એટલે ઓરિજિનલ વોઇસ પર મને બેનિફિટ સારો મળ્યો છે.
તમે આ મેલડીમાંના જે વિડીયો તો બનાવો જ છો, પણ સાથે સાથે તમારા એટીટ્યૂડના પણ વિડીયો હોય છે, એવામાં દર્શકોને ખાલી નાની લિંક કહી દો ને ખાલી.
એટલે એટીટ્યૂડના વીડિયો તો હું દર્શકોના કહેવા પર બનાવું છું, કેમ કે મેં મને કહે છે મને કે આવી રીતે વીડિયો બનાવો, એમની ફરમાઈશ પર વીડિયો બનાવું છું. બાકી એટીટ્યૂડ મારો કન્ટેન્ટ નથી, એમના ફરમાઈશ પર વીડિયો બનાવું છું મેં એટીટ્યૂડવાળો.
એક લાઈન કરી દો મારા દર્શકોને ખાલી.
એટલે એટીટ્યૂડ માટે કહેવું તો ખાલી વાતો જ એમની મોટી મોટી છે, બાકી વાતોમાં નથી કોઈ સાર. અને આયા હતા મને મારવા લઈને કૂતરા ભેગા બહાર, પણ બેટા જોજો સાથી મારી મારા હાવજિયા ભાઈઓ છે, ચડી ના જાય તમારા જ ફોટા પર ફૂલોનો હાર.
શું કહેશો, આજે તમારા એક વર્ષ થયા મેરેજને ને તમારા જે દિશાંતભાઈ છે એક ટિકટોકમાં આજે ઇન્સ્ટાગ્રામની વાત કરીએ તો લાખોમાં ફોલોવર્સ છે, શું કહેશો, તમારો સપોર્ટ કેવો છે
સારો સપોર્ટ છે.
અને કેટલા સમયથી તમારા મેરેજ થયા?
વરસ થયું.
તો હવે અત્યારે મોબાઈલ યુગનો જમાનો છે, ઘરમાં ઝઘડા થતા હોય છે, તો આ ઇન્સ્ટાગ્રામ પર વિડીયો બનાવશે, તમને એવું કંઈક થાય એવું લાગે છે?
ના ના.
તમારો સપોર્ટ ફૂલ છે?
હા.
શું તમે ઘરે કામ કરો છો?
હમ.
બરાબર. આ હતા જે ઈશાંતભાઈ અને દિશાંતભાઈ અને દિશાંતભાઈનો પરિવાર અને એમની સાથે વાતચીત કરીશું. હવે આપણે વાત કરીશું એમના જે પપ્પા છે. શું કહેશો, તમારો છોકરા જે ઇન્સ્ટાગ્રામની અંદર વિડીયો અપલોડ કરે છે અને આજે જોત જોતાની અંદર લાખોમાં ફોલોવર્સ છે, શું ધંધો કરો છો, પહેલી આખી ડિટેલ.
મારી સાયકલની દુકાન છે ગાજરાવાડીમાં. મેં પોતે સાયકલ રિપેરિંગ કરું છું, પંચર બનાવું છું. એની ઉપર મારું ઘર આખું ચાલે છે. એનામાં મેં સારી રીતે છોકરાને સપોર્ટ કર્યો કે તું આગળ વધ, અમે પાછળ બેઠા છે, તારે કોઈ જાતનું ટેન્શન નહીં, ચિંતા નહીં. બે વહુ, છોકરાને વહુને એવું આપી દીધું છે કે સપોર્ટ આપું છું કે તું આગળ વધો, તમે કમાશો આમ તો અમારું બી નામ જોડે નીકળશે. અમે એ રીતે સપોર્ટ કરીએ છીએ. જોડે મારો ભાણિયો છે, એક ભત્રીજો ભાનો છે અને એક ભત્રીજો છે, એ બે એની જોડે સપોર્ટમાં ફૂલ છે. અપુર ઠાકોર અને ગુજ્જર મેહુલ ઠાકોર, એ બેઉનો સપોર્ટ ફૂલ છે એને.
કાકા, સપોર્ટ કરવાની વાત કરો છો તો સપોર્ટ તો સાહેબ નોકરી કરાવે કે આગળ વધારે એ તે થાય, સાહેબ મોબાઈલમાં સપોર્ટ કરો છો એ મને નવાઈ લાગે, શું કહેશો?
મેં એને કીધું તું ગમે તે કર. લોકોએ મને બહુ ઘણા ઘણા લોકોએ મને કહે છે કે તારો છોકરો વિડીયો કરે છે, આ કરે છે, નોકરી ધંધો કરતો નથી, તને કોઈ સપોર્ટ કરતો નથી. મેં બિંદાસ કહું છું કે કંઈ નહીં, આજે નહીં તો કાલે પણ મારો છોકરો આગળ આવશે. એને કીધું તું વિડીયોમાં જ આગળ વધ, નોકરી ધંધામાં શું રાખ્યું છે એવું બી એને મેં કહી રહ્યો છે.
એક પિતાના છોકરાના પાછળ પિતાનો સપોર્ટ હોય છે, એવા બીજા કેટલા પિતા એવા છે ને કેટલા બાળકો છે, શું કે મેસેજ આપશો?
મેં તો બધાને એ જ કહું છું કે તમારા છોકરામાં જે હુનર હોય એનામાં જેને આગળ રાખો, એમાં જેનો ટેલેન્ટ છે એમાં જે કમાશે એ જ કમાશે. નોકરી ધંધામાં પડ્યું છે પણ એમાં જેમાં હોશિયાર છે એમાં જેને આગળ વધાવો. મેં તો બધાને સર્વે એવું જ મેસેજ આપવા માગું છું.
દર્શક મિત્રો, આ તો દિશાંત ઠાકોરનો પરિવાર, એમનું કહેવું છે કે ખભોથી ખભે મિલાવીને જો વાત કરવામાં આવે તો ખરેખર જે મિશન હોય છે પાર પડે છે, એવું આ દિશાંત ઠાકોરના પરિવારમાં જોવા મળે છે. પણ આજના યુગની અંદર મોબાઈલ વસ્તુ જે છે એ સારી પણ છે ને ખરાબ પણ છે, પણ અમારા દ્વારા એક માધ્યમથી મેસેજ છે કે દરેક લોકો આ ઇન્સ્ટાગ્રામ પર જે વિડીયો બનાવે છે એ ખરેખર એક સાચા પણ હોય છે, સારો મેસેજ પણ આપે છે, ખરાબ મેસેજ પણ આપે છે. પોરથી હિતેશ પટેલ સાથે Lokmat news channel, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.